નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. Devbhumi દ્વારકાના ચાર ગામના આગેવાનો, સરપંચ ભાઈઓ, ગ્રામજનો દ્વારા દ્વારકા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. વસઈ, ઘડેસી, મેવાસા, કલ્યાણપુર આમ ચાર ગામની જમીન સંપાદન પ્રક્રિયા ચાલુ હોવાથી આ ચાર ગામના ખેડૂતો તેમજ ઓખા મંડળના ખેડૂતો સાથે મળી અને આ એરપોર્ટનો વિરોધ કરી રહ્યા છે અને આ એરપોર્ટ અન્ય જમીનમાં બનાવાય, અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તેવી રજૂઆત સાથે આજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. અને જો સરકાર આ ખેડૂતોના પક્ષમાં યોગ્ય નિર્ણય નહીં લે તો ખેડૂતો ખાલી જગ્યા માર્ગે આગળ વધશે અને જરૂર પડી તો કોર્ટનો પણ સહારો લેશે. રિપોર્ટર રાજેન્દ્ર પરમાર, દેવભૂમિ દ્વારકા.
મારું નામ સોમાભાઈ નાગેશ છે અને આજરોજ એકવીસ તારીખના અમે બધા દ્વારકા તાલુકાના ખેડૂત આગેવાનો અને ચાર ગામના ખેડૂત ખાતેદારો આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા કે જે વસઈ ગામે એરપોર્ટ બનાવવાની પ્રક્રિયા ચાલી રહી છે, સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે, જે અત્યારે હાલમાં સર્વે ચાલી રહ્યું છે, જેના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અગાઉ પણ આવેદનપત્ર આપ્યા છે અને ઘણી બધી રજૂઆતો કરી છે કે જે વસઈ ગામની જમીનો, જે ચાર ગામની જમીનો છે, ખૂબ જ ફળદ્રુપ લાયક અને પાણી લાયક જમીનો છે અને આ વિસ્તાર ખેતીલાયક વિસ્તાર છે. ગામને એમ કહેવાય કે આખા તાલુકાને ચારો પૂરો પાડે છે, શાકભાજી પૂરી પાડે છે, એવી ખેતીલાયક જમીન, ફળદ્રુપ જમીન બચી જાય અને એરપોર્ટ અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે એવી વારંવાર ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આ માંગને સ્વીકારવામાં આવે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે. કેમ કે આજે ઓખા મંડળની અંદર જો ખેતીલાયક જ પ્રદેશ નાબૂદ કરવામાં આવશે તો ખેડૂત બચશે નહીં. ખેડૂત છે એ અન્નદાતા છે, એ બચવો જરૂરી છે. એટલા માટે આજ રોજ અમે આવેદનપત્ર આપ્યું છે અને અમને આશા છે કે સરકાર આ વાત સાંભળશે અને અમારી રજૂઆત સાંભળી અને આ અન્ય સ્થળ ઉપર ખસેડશે એવી અમારી એમની પાસે માંગ છે. એ માંગ સ્વીકારવામાં આવશે એવી અમને આશા છે. પણ
તમારી માગણી અગર સ્વીકારવામાં નહીં આવે તો આગળના તમે શું રણનીતિ છે અને શું પગલાં લેશો?
અમારી જો માંગણી સ્વીકારવામાં નહીં આવે, આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ એવું અમને લાગે છે કે અત્યારે જે સર્વે ચાલી રહ્યું છે એ સંપાદનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તો હવે અમારી પાસે લડત, અમે આવેદનપત્ર અને આ બધું કરીને આપી છે, પણ હવે અમે ના છૂટકે અમારે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડશે અને ત્યાં ન્યાયની માંગ કરવી પડશે. અને ખેડૂતો, આખા દ્વારકા તાલુકાના ખેડૂતો આગેવાનો અને ખેડૂત સમાજ એક સાથે લડવા તૈયાર છે અને આ માંગ અમારી ગમે એમ કરીને અમે પૂરી કરવા માટે અમારી તમામ લડતની તૈયારી છે અને અમે એક સાથે એકતા સાથે લડવાના છીએ, જે અમે સરકારશ્રીને જણાવવા માંગીએ છીએ.